લોકસભાની વડોદરા બેઠક પર સતત ત્રીજી વખત પણ રંજનબેન ભટ્ટના નામની જાહેરાત થતાં તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. લોકસભાની ચૂંટણી માટે ભાજપની બીજી યાદીમાં આખરે વડોદરાના ઉમેદવાર તરીકે સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરતા ભાજપી મોરચે ચાલી રહેલી અટકળોનો આખરે અંત આવ્યો છે. પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર બાદ રંજનબેન ભટ્ટ સતત ત્રીજી વખત સાંસદની ચૂંટણીમાં ભાજપ તરફથી ટિકિટ મેળવવામાં સફળ થયા છે. ખાસ કરીને વાત કરીએ તો વડોદરાના ધારાસભ્યોના સમર્થન અને સુરતમાં રિપીટ થિયરીનો લાભ વડોદરાને રિપીટ થિયરી રૂપે મળ્યાનું મનાઈ રહ્યું છે. વડોદરા બેઠકના મહિલા સાંસદોમાં જયાબેન ઠક્કર 11 વર્ષ સાંસદ રહ્યા હતા. 2014ની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી વડોદરાથી ચૂંટાયા હતા, પણ વારાણસી બેઠક જાળવતા પેટા ચૂંટણીમાં પૂર્વ ડેપ્યુટી મેયર રંજનબેન ભટ્ટ જીત્યા હતા. 2019માં ભાજપના મહિલા ઉમેદવારમાં સૌથી વધુ 5.5 લાખની સરસાઈથી રંજનબેન ભટ્ટ વિજેતા બન્યા હતા. 62 વર્ષીય રંજનબેન ભટ્ટનું નામ ભાજપની પહેલી યાદીમાં જાહેર થયું ન હતું અને તેના કારણે વડોદરા બેઠકના ઉમેદવાર પદને લઈને અનેક નામોની અટકળ વહેતી થઈ હતી. જો કે ભાજપની બીજી યાદીમાં બુધવારે મોડી સાંજે રંજનબેન ભટ્ટને રિપીટ કરતા દાવેદારોના મોઢા પડી ગયા હતા. મધ્ય ગુજરાતની સંસદની બેઠકોમાં એકમાત્ર વડોદરાને મહિલા ઉમેદવાર મળ્યા છે. વડોદરામાં નારી વંદના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા હતા. સતત ત્રીજી વખત સંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, મહિલા કાર્યકર્તાઓ, મેયર, ડેપ્યુટી મેયર, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ તમામ શુભેચ્છા આપવા પહોંચી ગયા હતા. ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં મહિલા કાર્યકર્તાઓ ગરબે ઘૂમી હતી. સાંસદ રંજનબેનને જણાવ્યું કે વિકાસના કામો હજુ થયા છે અને હજુ થોડા બાકી છે, જે પૂર્ણ કરવામાં આવશે.
બીજી વાર પસંદગી, શું કહેશો?
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વડોદરા લોકસભાની સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ, કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટેનું પ્રોત્સાહન, માર્ગદર્શન આપ્યું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.